ઓ my God, oh my God, સીધું કરો, સીધું કરો. આ કીમડું જાય મૈડે. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. ફાઇનલી મિત્રો, આજે વ્લોગ ચાલુ કર્યો છે મહાદેવના મંદિરેથી. અને ભાઈબંધ, આજ કેવી ઠંડી છે?
બહુ ઠંડી.
હે?
જો તો પવન વહીતી ટાઢો બરફ પડશે લાગે એવું.
ટાઢો. હે?
હિમવર્ષા થાય.
બરફ પડશે એમ?
હમ.
બરફનો વરસાદ થાય એવું કહે મિત્રો. અને તડકો ક્યાં પડ્યો?
જો પડ્યો એક ગાંગડો, જો જો પડ્યો, એ તમને ના દેખાય, યુટ્યુબરને ના દેખાય.
હા, એવું હોય, એવું હોય.
ખાધા માણસ,
હા, તે તો યુટ્યુબર નથી,
મિની યુટ્યુબર.
મિની યુટ્યુબર. તો ચલો કરીએ મહાદેવના દર્શન. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, ફાઇનલી દર્શન કરીને પાછા આવી ગયા ઘરે અને હવે જવું હે મામાના ઘરે. આજે જવું હે પાકું? મિત્રો, એક વસ્તુ તમને એક અપડેટ દઉં. હમણાં હે ને Miss બોલી ન થતી, થોડીક મૂંગી થઈ ગઈ હે, એટલે બહુ જ સારું.
બ્લોગ બંધ થવા દી.
હે
તમે મને બદનામ કરી દીધી બ્લોગમાં બોલી બોલીને. બધા એમ કે ભાઈ ભાભી બહુ વાયડી છે.
એવું?
એવું ના હોય, બોલકા માણસ હોય ને નિખાલસ હોય, મીંઢા ના હોય.
હા હા, પણ હાલ ને ભાઈ, મીંઢા વારી નહીં થતી. હાલ જવું હે મામા.
તો હું હું મારા કપડાં બદલવા
હું કપડા બદલાવ? સવારે તો બદલાય કઈ તેમાં હું ઘણી ઘણી નવા કપડા પહેરવાના હોય, ત્યાં નવા નથી.
તો તમે કીધું મામાને ઘેર જવું ન તો હે, પણ આ મંદિર ના હે.
એવું હે?
હમ.
તે ઓલા મામાના ઘરના બધા નામ લખેલું હોય. અરે ભગવાન, શું કરવું આ
પાંચ મિનિટ હાલો જરીક. તમે શૂઝ બૂઝ પહેરો તો તો હું બદલાવ પાંચ મિનિટ.
શૂઝ? મિત્રો, કાલે આમ તો કેટલા ધોઈને સમજો, ઘોડો ભર્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. છાબાચ છાબાચ કહેવાનું.
પેમેન્ટ કરી દેજો ગૂગલ પેમેન્ટ પર પર જોડી પાંચસો રૂપિયા.
હા, ભૂલી જાજે હપ્તે હપ્તે. તો હવે જવું હે મામાના ઘરે. મિત્રો, કેટલા વાગ્યા ખબર? એવી વાયડી હે મિત્રો, તમે કયો સાચું જ છે મિત્રો. એ પાછી નથી આવતી. તો હવે જવું હે મામાના ઘરે. તો હાલો તૈયાર થઈ જાય પછી નીકળીએ. મિત્રો, અડધી કલાક નહીં, પૂણી કલાક થવા આવી, હજી મિત્રો તૈયાર નથી થઈ. બોલો, હજી તૈયાર નથી થઈ મિત્રો. ક્યાર ને આલે બીવરાવી દીધો ત્યાં તો મને. રેડી?
થઈ ગયા ને ત્યારે પાંચ મિનિટ, પાંચ મિનિટ પાંચ મારા સોક્સ લાવો મારા.
હું બંધ પૂણી પૂણી કલાક થઈ. ઘડીક ઘડીક થાય તો કે મારે મારે એકચ્યુઅલીમાં મોઢું ધોવું છે, ઘડીક કે આ પેન્ટ સારું નથી લાગતું, ઘડીક કે આ ટી શર્ટ સારું નથી લાગતું.
સર ચપ્પલ પહેરું બોલા શું પહેરું?
આ ઘર ભેગીનું થાને ભાઈ, હવે ઘર ભેગું. હાલ મામાને ઘેર જવું છે. ફાઇનલી મિત્રો, ગાડી લઈને નીકળી ગયા અહીં મામાને ઘરે ને એ તડકા તડાઈને આવો.
હું હે હું હે હે હું ચૂ છે?
શું છે? શું છે? જો મોટી ગોપનું પાટિયું મળ્યું.
પાટિયું નથી, મોટી ગોપનો બોર્ડ હે. હવે
પાટિયું કહેવાય ને, પાટિયું.
પાટિયું આપણા ગામનું બસ સ્ટેશન હે, એને પાટિયું કહેવાય.
તો આને પાડર કહેવાય, પાડર.
હા, અને પાડડ કહેવાય મિત્રો. બોલ બોલ.
પાડર પાડર,
હે પાડડ, એ પાડડ કેતો
મોટી ગોપનું પાડર.
મોટી ગોપનું પાડડ પાડડ ટીચું છે.
મિસેસ કે અમદાવાદ કરે.
ડેટ કબૂલ એવું લાગે મિત્રો. મિત્રો કોક કોક માણસને એટલી ગરમી થતી હોય ને તો ભેગો બરફ લે આમ જો માથા ઉપર રાખવા હાટુ.
ઈ તો મેં આ બોટલી બહાર મૂકીને બહુ ટાઢી લઈ, ટાઈટ પડતી હતી ને, જામી ગઈ.
હા એવું તો બરફવાળી બોટલ લઈ લીધી મિત્રો ફ્રીજમાંથી ક્યારે. એ કે જા સમજો ટાટા હેડા બોલતા હોય
રાતે મૂકી હતી, મેં લઈ લીધી એટલે યાદ કરીને હું આટાણે બીજી વાર દુકાન ખોલી મારા હાટું.
એવું.
તો
હા ભાઈ હાલો ને હવે.
ભાઈબંધ ગીત વગાડની, ગીત વગાડો હારા કે ચાહે તો ભાઈ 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 બાજુ
હું ગીત કેવા ગીત? હું ગીત હો
આમ કભી ના.
હે હું બોલે મિત્ર? હું હું બોલે હે પણ તું થોડુંક જોરથી બોલ ને.
ગીત વગાડો.
નથી વગાડવા કીધું ને, નથી વગાડવા.
કીધું ને, કીધું ને, વિડીયો બંધ થઈ જાય પછી કઈ
એટલે એ ધમકી જ મારતી હોય મિત્રો. નથી વગાડા ગીત.
ગીત તો વાગ છે જ. આઈ રહ્યો મોબાઈલ લે. હા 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 હા,
ગીત નહીં વાગે, ગીત નહીં વાગે, ભૂલે ચૂકે ગીત ના વગાડતી હોય.
આ તો પ્રેમનો કક્કો છે સાહેબ.
ઈ વગાડું.
હા, આ તો પ્રેમનો કક્કો છે.
હાલો વગાડો હાલો. કમળાનો ખ ખ ખ ખટારાનો ખ વાલાયા તો વાલપનું છે વાલ, તને મન ગમતું પહેરી આયો ટી શર્ટ. ફાઇનલી મિત્રો હે ને ખળબસડો રોડ ચાલુ થઈ ગયો હે.
એને ખરબચડો ના કહેવાય ને, ઓફ રોડ કહેવાય. ઓફરોડિંગ કરવા આવ્યા છે આપણે, ઓફરોડિંગ.
આને ઓફરોડિંગ રોડ કહેવાય.
યચ ખગા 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 ખગા
આને ઓફરોડ આમ જો મિત્રો, આમ તો જો આને ઓફરોડિંગ રસ્તો ના કહેવાય, આને કહેવાય વાડીઓનો રસ્તો.
ઓફરોડિંગ કે ઓફ રોડ.
વાડીઓનો રસ્તો કહેવાય, વાડીઓનો આને.
આમાં થોર થાર થોર થાર રોક્સ લઈને આવો.
એવું
યાચ પછી આ હેઠેથી ઉપરથી જવાનું, વાડી વાળા કાઢી, વાડી વાળામાંથી લાકડી લઈને
એવું કેમ જાણે મિત્રો આપણા બાપનો રસ્તો ઈ કા હેઠામાં થઈને જવા દેવાની. ચાલો ફાઇનલી મામાની વાડીમાં એન્ટ્રી લેવાના હે.
કાળુ મામાની વાડીમાં.
હે બીજા કેના મામાની?
બીજા મામા વિજય મામા, વિજય મામા થઈ ગયા તમે.
હા વિડલા મામા. ચાલો ચાલો ફાઇનલી મામાની વાડીમાં
એન્ટરી લઈ લીધી છે. ઓ મામા, જોડિયા મામા,
છેટ વાં છેટે સમજાય ઝૂમ મારીએ.
મામા કઈ કામ કરે છે.
જોઈ જાય સેટ કામ કરે છે.
મામા આઈડિયા આવે હવે હજી એક.
બે છડામ.
ચાલુ રાખજો તમ તમારે કામ, હું ખાઈ લઈએ હાટા.
દીક્ષિતભાઈ કાળો પડી ગયો મારો ભાઈ હો, કામ ઘડી ઘડીને.
મજામાં સાહેબ?
શું કેવું?
બહુ.
હે હા, હવે ટ્રેક્ટર હાલે, ચડી જા ચડી જા હાલ. હવે આપણે ટ્રેક્ટર હાંકશું મિત્રો. હાલો આજે હાંકશું મિત્રો આપણે ટ્રેક્ટર. હાલો ભાઈબંધ ચડી જા હાલ. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ, સીધું કરો સીધું કરો. આ કીમડું જાય, મૈડાય મૈડાય મૈડાય.
આ રસ્તે આ રસ્તે ચડાવું. આ
હેવી ડ્રાઈવર, હેવી ડ્રાઈવર આપણો ભાઈબંધ હેવી ડ્રાઈવર.
મામાના ખેતરમાં જ રેડી કરી લીધું.
બસ હવે ઉભું રાખ દે. સીધું તો કર, સીધું તો કર. ઉતર ઉતર હેઠું ઉતર. ખબ ખબ કરતું સડી ગયું માથે. ઉતારો તો મામાને.
એનું જ છે ટ્રેક્ટર.
ઉતર ઉતર.
જમી જેમ તેમ થોડી એક એક સાહ નથી વિખારો ખેતર.
હા ના ના, એક સાણ નથી ઘણા. આમ જો આમ જો, શીલા શીલા કરી નાખ્યા. હરો પાલતો હોય એમ.
એટલે ઈ તો આ તો એમને માગવાનો
હા ઉતર હેઠું, હાલો ઉતર. આ ચપ્પલ તો જો. ઉપાડો ઉપાડો, તૂટલ ઉપાડો. મામા મમા મમા કરે. ઉપાડ્યા હો તરબૂચ. ફાઇનલી મિત્રો બેહી ગયા હે જમવા અને દેને બધું ખાવાનું રોગો શાક હું દીધું હે?
મામાને કઈ કહી દ્યો તો
તું ધ્યાન રાખજે ને કે તું હાલિયા ખાય હો. હવે જયાને કઈ નહીં કહેવાય તારા.
જેમ તે નથી ભાઈ, પણ મામાને ઘેરે રહીએ
માટી ભરી લે
તો પછી સ્પેશિયલ કોબી, કોબી નહીં, ડુંગળી, કેરી.
ડુંગળીને.
આમાં થોડુંક કમ કરી નાખો
ભાઈ એમ જો
હા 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 હા,
ના ના, એટલું જોઈ મામા.
ભાઈ,
ના,
થોડું કરી નાખો, પછી લઈ લે પાછું.
આવ્યો પેલા ઓછો થઈ ગયો જતા કરી મારો ભાઈ.
ઘરવાળી આવ્યા પેલા રોટલી ચોપડે. આમ તો જુઓ
ઈકો કઈ ઈકો મારો
હીકે હીકે હીકે.
અમારો જમાઈ હે મિત્રો. સાચું ને?
હાલ તો હાલ તો કઈ ના થાય તને.
એટલે મારા મામાનો છોકરો તો વાત વાત થઈ ગઈ છે.
આ તો આ તો આમ નીકળ્યા જાકમ ના રહેવા દેજે હો, નકર આમ આકામ તો બાટા ખાય.
હા વાંધો નહીં હાલો. અને વેફર એટલે એવું ભાઈ
ઘરને મેન્યુફેક્ચર હો ભાઈ, જોવું જ ના પડે.
ખુદનું મેન્યુફેક્ચરિંગ લાગે
આમ જો મેન માણસ આ છે આપણે.
એવું હે.
હો.
મીઠું ઓછું હે થોડું.
નાખો નાખો, જરૂર છે, બધાને જરૂર છે, ટોકો.
સાહેબ ને એટલી વાર લાગે હવે.
હેઠે જો, હેઠે જો. મામા કહી દ્યો કઈ.
હાલિયા ખાવા જાનમાનું ખાઈ લેવાનું છે તારે.
હાલો ખાઈ લે ખાઈ લે, હાલો હાલો. અને મેં મિત્રો કેરી હોય, હા હા હા. અને આવું ખાવાનું હોય ને મિત્રો પછી સીધી નીંદર જ આવે. હું ખાઈ હા, એટલે જ હું મામાના ઘરનું કહું સીધું હાલો ભાગીએ.
એટલે જ મામાને ઘર યાદ આવે.
આવવું જોઈએ, હાંકવાનું જ છે.
ટ્રેક્ટર રાખું બપોર પછી. હાલો રેડી.
રાખ્યું જ છે કા મામા?
હા,
મિત્રો વાગી રહ્યા છે સાડા ચાર. અચ્છું આવ્યું અચ્છું.
આમાં જો, આમાં જો, આમાં જો, આમાં ભાઈ આમાં જો, બસ તારો વિડીયો દેખાડે પાછો.
આમ જો પણ આમાં તો જો એવો મારો ભાઈ ભરી આવ્યો. હા મારો આખો ભરી આવ્યો. મૂકી દો એ, તું રહેવા દે, તું રહેવા દે, મને એકલો દઈ દે. ભરી આવ્યો લે, આખો ભરી આવ્યો. હા તું પી આવ્યો?
ભાઈ પી લે, ભાઈ પી લે, એમ કે એમ કે ભાઈ પી લે.
તે પીધું તે પીધું તો વાંધો નહીં લે. એ દીધું. હવે હવે નથી જાઉં કયો, એટલું પી લ્યો કે બસ.
હવે ફરી આવો જાઓ. ખબર નથી પડતી, ખબર નથી પડતી એમ કહી દે.
હવે એનકી રૂંઢે પીજો કે.
કે હવે હું થાકી ગયો.
હું નહીં પીવું હવે. ના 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 ના.
ખબર નથી પડતી તમને? એમ એમને એમ કે ખબર નથી પડતી? હા, એ
બસ મોરાય નહીં બાપાને.
પીનો દીકરો, પીનો દીકરો, કઈ દે કઈ દે કઈ દે કઈ દે.
બાપાનો થઈ ગયો, થઈ ગયો બાપાનો.
હા, બાપાને વાલા કરી દે એક ફેરે.
એકવાર વાલા કરી દેતા બાપાને ગમે જાવ.
બાપાને વાલા કરી દે.
હા મિત્રો, હવે જવું છે આપણે કારો મામાના ઘરે. આ ઘર હવે વિડલા મામાનું છે. હવે ક્યાં જવું આપણે?
કાઢ મામા. નાની કઈ રાયડું દે તમારે હવે
હરખા ઉપર લાવો ઓહિકા. હા બસ, આ ઓહિકામાં ઓ ભાઈ સાહેબ, ઓહિકામાં કેટલો વજન, આમ માન ઉપડવાના હે. આ તો બહુ વજન. હાલ નાની માન કઈ કહી દો તા,
નાની કોણ વાયડું છે? હાચું કહેજો હાવ.
કોણ વાયડું એમાં?
તરબૂચ તો ઈ ના લે તાર લેવા પર.
This is my નાની. ફાઇનલી મિત્રો પહોંચી ગયા મામાના નવા ઘરે. મામાજી આમાં કલર કરવાનું બાકી છે?
બાકી બાકી હજી તો ઘણું કામ બાકી,
હા એવું હે. આ શું કરે?
બાકી છે.
હમ હમ
આ રેતીની પથારી ફેરવે છે.
આ કેનું ઘર હે? તારું ઘર હે? આ હું એ અચ્છા, આ ગાડી કેની હે ભાઈ? આ ગાડી કેની હે? મારી હે. એક વાર વાલ કરી દે, મારો ભાઈ હોય તો વાલ કરી દે. હાલ વાલ કરી દે. હાથ આગળમાં બકી દે, આગળમાં બકી બોલ દે. હાથ તું આકી લઈ, તું આકી લઈ. ફાઇનલી ગાડી કાઢી હે આપણી. મામા સીધ જવું હવે.
હું છે ને જ્યારે વીડિયો બંધ કરી દે, હું માથું રાવલો ભૂત જેવું લાગે આમ.
જો તો ખરી, આમ તો જો. હવે બસ છે મામા, લગન થઈ ગયા ને ઘેરે છોકરો હે હો.
પહેલી હોય જ્યારે આ કહું કઈ સીન સપાટા હેઠળ નથી આવતા, સમાજમાં સારો દેખાય એના માટે છે.
ફાઇનલી મિત્રો ગાડી લઈને નીકળી ગયા હે ગામમાં. હું આ ભાઈ બંધ ક્યાં જાઉં ભાઈ, ક્યાં જાઉં? બાપા બાપા ને બર કે બાપા પાણી વારે ભાઈ. હું કે ગામમાં જાઉં બાપા, બાપા હું ગામમાં જાઉં કે. જો નીકળો બહાર જો.
આસ કોઈલો લાગે.
ખાસ કોઈ લો. ગામમાં જાઉં ભાઈ,
તારે જે છોકરો ડાયો ના હોય.
ગામમાં જાઉં મછલી આમ જો હું કે ભાઈ, ભાઈ હું કે ગામમાં જાઉં?
ગામમાં જાવું? અહીંયા આવતો રહે.
તું કહેતો તો
હું હે મજામાં ભાઈ?
આવ આવ ક્રિકેટ રમતા હતા.
હું હે હારું ને? શું કરતો હતો? હા ભલે હાલો. મિત્રો મારા સબસ્ક્રાઈબર તો ઘણા હે, પણ કારાવાડમાં મિત્રો એક સાચો સબસ્ક્રાઈબર હોય તો આ. યદિ એક લાખ સબસ્ક્રાઈબર હતા ને તેથી મારા તો પેપ્સી લીવો હતા, હજી યાદ હે મને. ખબર ને? હા હું હું કે
શેઠો ગાડી આવે એમ.
<laughs> અરે હાલે લે મારો ભાઈ, ગાડી આવી ગઈ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા કારાવડમાં. અને કારાવડમાંથી કેટલા વિડીયો જોવો મિત્રો, કમેન્ટ કરી નાખો. હાલો મિત્રો, ગામમાંથી પાછા આવી ગયા અહીં ઘરે. અને બસ મિત્રો, આજના બ્લોગમાં એટલું. મને ખબર આજના બ્લોગમાં મજા નથી આવી ને, કાલ તમારા હાટું કંઈક નવીન લઈ આવું મિત્રો. તો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર ન હો તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઇબ કરો. તો મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ, બાય બાય.